ભગવાન વિઠ્ઠલનાથજીનો ઐતિહાસિક વરઘોડો આન બાન અને શાન સાથે નીકળ્યો. આજે ભગવાન વિઠ્ઠલનાથજીની 216મો વરઘોડો ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન આરતી વરઘોડાનું પ્રસ્થાન કરાવ્યું. 2 નવેમ્બરના રોજ દેવઉઠી એકાદશી નિમિત્તે વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન આરતી કરીને વરઘોડાને પ્રસ્થાન કરાવ્યું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. વરઘોડામાં બેન્ડ બાજા, ઢોલ નગારા સાથે આન બાન અને શાન સાથે નીકળ્યો. શહેરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપવા માટે નીકળ્યા હતા. આ વરઘોડો માંડવી વિઠ્ઠલનાથજી મંદિરથી નીકળી લહેરીપુરા ન્યાય મંદિર થઈ નવા કારેલી બાગ રોડ પર થઈ બહુચરાજી શમશાનની બાજુમાં આવેલા લીંબુવાડી થઈ ગણેશ્વર મહાદેવ પહોંચીને હરિહરનું મિલન થશે. ત્યારબાદ સાંજે નિજ મંદિરે પરત ફરશે. રાત્રે 9થી 11ના સમયમાં શ્રીજીના તુલસી વિવાહ થશે. રાત્રે 11થી 12 કલાક સુધી ચાંદલાની વિધિ યોજાશે.
શહેરમાં વિઠ્ઠલનાથજીનો વરઘોડો નીકળે છે. વર્ષોથી ચાલતી આવી પરંપરા, સર સયાજીરાવ ગાયકવાડના વંશજ જ્યારે વિઠ્ઠલનાથજી ભગવાનની આરતી ઉતારે છે એના પછી આ વરઘોડો પ્રસ્થાન કરે છે. નગરજનો એમાં જોડાય છે. વિઠ્ઠલનાથજી ભગવાન શહેરની અંદર ફરે છે અને દરેકના દુઃખ દર્દ દૂર થાય એવા આશીર્વાદ આપે છે. ભગવાન હંમેશા આ શહેરની અંદર ફરી અને આ શહેરમાં શું દુઃખ તકલીફ છે એ ના થાય એના માટે આશીર્વાદ આપે છે અને નગરજનો જોડાઈને એના આશીર્વાદ લેવા માટે આવે છે અને હું પણ એક વ્યક્તિ તરીકે આશીર્વાદ લેવા આવ્યો છું. ભગવાન બધાના દુઃખ દર્દ દૂર કરે એવી આશા રાખું છું.
પવિત્ર દેવઉઠી એકાદશીની આપના માધ્યમથી તમામ શહેરીજનોને શુભેચ્છા પાઠવું છું. આજનો દિવસ ખૂબ જ પવિત્ર. આજથી આપણા હિન્દુ સંસ્કૃતિના તમામ શુભ તહેવારોની શરૂઆત તુલસી વિવાહ પણ આજે છે અને ભગવાન શ્રી હરિ, ભગવાન વિષ્ણુ અવતાર ભગવાન વિઠ્ઠલાજી ભગવાનનો 216મો વરઘોડો અને આજે વડોદરામાં નગરચર્યા નીકળશે. ઐતિહાસિક પરંપરાગત વરઘોડો છે, જેમાં એક ભક્ત તરીકે વર્ષોથી જોડાઈએ છીએ અને પ્રભુ વિઠ્ઠલાજીના આશીર્વાદ તમામ શહેરીજનોને મળતા રહે એવી આજના દિવસે પ્રાર્થના કરું. જય દ્વારકાધીશ.
પર ભક્તોને દર્શન આપવા નીકળ્યો છે. હાલમાં વરઘોડો મંદિરમાંથી નીકળી અને માંડવી વચલી કમાનમાંથી બહાર આવી અને ભક્તોને દર્શન આપી રહ્યો છે. આજે ચાતુર્માસ પૂરો થાય છે. આજથી ભગવાન શુભ વિવાહ કરી અને બધાને શુભ કાર્ય કરવા માટેની પરમિશન આપે છે. તો આજે જે કોઈ બી વરઘોડામાં જોડાશે અને પ્રભુનું નામસ્મરણ લેશે એને અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થશે. તો દરેક ભક્તોને વરઘોડામાં આવવા માટે હાર્દિક આમંત્રણ છે. સાથે સાથે સાંજે તુલસી વિવાહમાં આવવા માટે પણ વિઠ્ઠલ મંદિર તેમજ દેવસ્થાન ટ્રસ્ટ તરફથી ભાવ.